તો આજે હેમાંગી અને જયની એનિવર્સરી છે, તો અમે અહીંયા જમવા આવ્યા છે કુસુમમાં. ચાલો, આપણે ઘરેથી ચાલુ નથી કર્યો, અત્યારે ચાલુ કરી લીધો છે વિડીયો. બધા પાછા આવે છે. Jiyanshi, Tanish અહીંયા. જે હેમાંગી અને જય મેચિંગ મેચિંગ કર્યું છે. જીએનસીની ટોપી કાઢી નાખી છે અમે.
આપણા માટે.
જીએનસી, જીનો, જીએનસી, હાય કર દે. Tanish, ઠંડી છે એટલે બેને સ્વેટર પહેરાવી દીધું છે આપણે.
બાકી આ ભાઈ સાહેબ એટલે ખાવું જોઈએ.
તો જો જીએનસી અહીંયા સોલ્ટ લઈને બેસી ગઈ છે અને કૃપાલીમાં બેઠી છે, હેમાંગી, જય, વિકી અને અહીંયા Tanish.
આપણું એક તો ફાઇનલ છે.
બોલ દે, શું બોલ દે?
શું ભાવે હમણાં?
પનીર ટીકા, પનીર ટીકા કીધું ને?
મસાલા.
પનીર ટીકા.
આ પછી બીજું કઈ ખાવું તમારે? પછી પનીર ચપાતી, પનીર પ્યાઝા, કોરમા કહેવાય, શું કહેવાય?
શાક કે તીખું જોઈએ ને મીડિયમ? મીડિયમમાં પનીર બટર મસાલા છે, પનીર સિલસિલા, ચોપડેલ ચપાતી.
સાત પાપડ. સાત, સાત છે ભાઈ, સાત છે. હા હા.
શેકેલા પાપડ ને સાત.
છાશ છે.
પીઝા.
છેલ્લા રાખીએ, પેલા આ ખાઈ લઈએ.
છેલ્લા દીધા પછી હો.
ના, એને ખાવું તો મંગાવી લે ને ભલે.
એ જીએનસી, મૂકી દઈ. તો જીએનસી માટે મંગાવ્યું છે અમે પીઝા. જીએનસી ખાય છે અહીંયા પીઝા. આવી ગયું છે લાસ્ટ પાન. તો પાન તો હમણાં બેનું ફોટોશૂટ ચાલતું હતું, હવે પૂરું થઈ ગયું, હજી હાલે.
આ
એ ફીસ ચીવ ચીવ ફીસ લઈ જાય ઘરે, ઘરે લઈ જાય. ગણપતિ બાપા એ ના લેવાય.
તો આવી ગયા છે અમે મમ્મી ઘરે અને કૃપાલીને મૂકવાની હતી અને Jiyanshi જો કંઈક હાથમાં ઉપાડ્યું.
શિપાર શિપાર.
હાલો હવે.
જઈ હવે જઈ.
Happy anniversary.
હવે હું 12 વાગે, 11 વાગ્યા, 11 વાગ્યા ભાઈ.
હા, કઈ નથી કરતી.
હાલો ખુલો.
Thank you રોકે.
છે છે, હવે ખુલ ખુલ.
હાલે કપવાલી.
ઊભીને જો.
ખુલ્લા માંડ્યું જલ્દી.
હા, ઊભીને જો.
Tanish બસ.
ઊભીને જો.
દીના અહીંથી દેખાય, મજાનું સરસ દેખાય છે.
ઊભીને જો.
તની.
શું હોય, શું હોય, હાલ કહી દે, મને ખબર.
શું છે?
એ તો અમને ખબર.
શું છે, શું છે?
ગેસ કર પેલા, ગેસ કર, ગેસ કર.
ચેન તો મેં
ઓય કે.
ચેન પહેર્યો.
એ કહી દે.
હું મંગળસૂત્ર.
મંગળસૂત્ર એ સેમ માગું.
નહીં.
હાલને ખોલ નાખ ને બાપા, જી હોય તો.
Yeah.
ઓ, તો આ અમે જોવા ગયા હતા ને કે કૃપાલી માટે છે, તો એ કૃપાલી માટે ના હતું, હેમાંગી માટે હતું.
Thank you.
Come come.
પેલા માપનું થઈ જાય, પેલા માપી લે. બંધ હરખાય.
Tanish.
Happy.
હાલ બીજું ખુલ. એ શું છે ભાઈ? એ ખુલવાનું છે.
એમાં પીઝા.
એ.
તો આજે છે નેક્સ્ટ ડે અને આજે અમે જાય છે બાબરે બધા ફેમિલીમાં. તો ફૈબાએ ત્યાં ડેક કરી છે, તો મમ્મી એ બધા સવારે વહેલા નીકળી ગયા છે, તો આપણે પણ હવે નીકળે છે. અત્યારે વાગી ગયો છે 1. તો ચાલો, હેમાંગી, પપ્પા, હું, અમે બધા અત્યારે નીકળીએ છીએ. તો ચાલો હવે ત્યાં જ મળીએ. તો અમે આવી ગયા છે. અહીં મમ્મી, અહીં ફૈબા ને અહીં બા. બા, બા જય શ્રી કૃષ્ણ કરે ને નીતા કાકી માં બેઠા છે ને તની છે ને એના નાનું એ મેચ છે. હા, સેમ પહેર્યું, એટલે કે મેચ કર્યું છે એમ કલર. એ આ માછી દીકરી મેચિંગ કર્યું. બૂટ કાઢ નાખો એના.
બીક લાગે છે, બીક લાગે છે, Jiyanshi ને બીક લાગે છે. હાલ તારા શૂઝ કાઢ નાખ જીનુ, ચલો દર્શન કરી આવીએ.
બૂટ કાઢવાના હોય, બૂટ કાઢ.
શું કર દઉં, શું કરવું? પિન કાઢ નાખીએ એમ. તો Jiyanshi ને હિંચકો નાખે છે એનો ભાઈ, એને એ ગરમ થાય છે કે મારે બેસવું, Jiyanshi ઊભી નથી થતી. પછી વારો હાલ તારો, ધીરે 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 ધીરે. બસ ચાલો હવે પૂરું હો, હવે ભાઈને બેસવું, ચાલો ઉતાર. જો આ લોકો મને ફોટા પાડવાને બોલાવ્યા નહીં. જો હું એકલા એકલા ફોટા પાડી લીધા.
જા મને શું કે સંભાળવાની તારી જિમ્મેદારી જોવો.
હું ફોટો પાડ લઉં ને હવે.
હા, પાડી લેવું જાવ.
હમણાં અમે ગયા હતા ફોટોશૂટ કરવા, તો આવી ગયા છે બધા. છોકરા અહીંયા બેઠા છે, Jiyanshi પણ ત્યાં જ છે. તો પ્રમીલા માસીની હવે આવ્યા, કૃપાલી કોલેજેથી આજે મોડી આવી એટલે હુઈ ગઈ Jiyanshi. તો અમે બધા અહીંયા જમવા બેસી ગયા છે, પ્રમીલા માસી ને બધા. તો અમે જમવા બેસી ગયા છે ને હું ભાત ભૂલી ગઈ છે. આ પાછા મને કોઈ યાદ ન ના, એમાં તો લઈને નથી બેઠી, એની તૈયાર આવે છે મારી ડીશ. આ ચાવાળા બેન આવી ગયા છે ચા આપવા, તો આપણે તો આપી ગયા. ક્યાં બતાડ દો એ ચાવાળા બેન.
ચાય બલક, ચાય બલક, ચાય બલક.
નહીં જીનો, જીનો ઉઠી ગઈ, છુઈ ગઈ તમારી દીકલો. નહીં જીવ, બેસી જા હાલ હવે. અહીંયા મકોડા હાલે જ ને તો અહીંયા બીક લાગે છે ને બેસવું નથી.
આ જય હજી આવ્યા.
શું કે જીનું? હે જીવ, શું બેવું તારે? ચોકલેટ પડી ગઈ. શું કે તું? તું ચા પીવા ના જાય એમ કે? કોણ લેવા ગયું તારી ચા? ચા કોણ લેવા ગયું? એ આવે જ નાનું લઈને.
આ બધી
આ નીચે ના નાખવાની હોય છોરી.
હાલો હું જાઉં હો.
જો નાનું આવી ગયા ચા લઈને.
હાલો આપને પણ
જો
આવી જા.
ચા ચા ચાય ગરમ, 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 ચાય.
કઈ રાતું પૂછવાનું.
ગરમ છે કે ઠરેલી?
અરે
ગરમ છે.
ચાય ગરમ ભાઈ, ચાય, ચાય ગરમ ભાઈ.
ગાય માતા ઢુકી ના માં દે.
આ ફોન એવો જ તારા ભાઈના પછી મળવા જવું પડે.
ઠીક છે જય.
ગાય આવતી હતી.
અલ્ટ્રા.
શું કરતા હતા અહીંયા?
ઠીક ખાય.
હમણાં લોન
પછવાડતા હતા ગાયને.
કિંમત પણ એવી હોય ને જયભાઈ.
ભલે આવે તારી પાસે.
1,39,000.
હે કાંટો ચોબાઈ.
વિચાર કરી લેજે.
પગમાં મેં તને હમણાં કીધું, પગમાં જોજે.
1.25 નો મેં ઓલો.
બજાજ બુકિંગ નું કોમ.
આ છે ને ગાયુંને ઊભવા નથી દેતો,
મારા મામાનો છોકરો જોતો હતો એક્સપ્રેસ ઓનલાઈન બજાજમાંથી તું અહીં બુકિંગ કર, તને બાઈક અહીંથી જ આપે.
ધરાર હળી કરે છે ની.
હા.
1,05,000 કિંમત ઓનલાઈન.
ધરાર દોડાવે છે.
ત્રણ હપ્તે થઈ જાય, તારે ડાઉન પેમેન્ટ ના ભરવું પડે.
હા, એવું થઈ જાય બધા.
8,000નો મહિના હપ્તો, 8,000 970 રૂપિયા કઈ વારે કઈ છે.
હા, બિચારી આય ઊભી હતી, ત્યાં ભગા દીધી.
લંકાની લાદી પહોંચાઈ.
એ ઓલું બજાજમાં ફોન ને બધું મળે.
આનો ફોન એમાંથી જ લીધો.
જો અહીં અમને એક ઓલું મળ્યું છે, કોઈક પ્રાણીનું છે, દાંતનું, પણ આટલું બધું મોટું છે, ખબર નથી પડતી કે કેનું છે, પણ છે ખરી.
અમારું તો નથી.
અત્યારે અમે બગોદરથી આવી ગયા છે, બાબરેથી, અને અમે આવી ગયા છે અહીંયા કાઠિયાવાડી, આશાપુરા કાઠિયાવાડીમાં જમવા. તો ચાલો, હમણાં Jiyanshi અહીં ઊભી છે, વીકે અંદર પૂછવા ગયા છે. તો ચાલો આપણે નાસ્તો કરી લઈએ અત્યારે, જમી લઈએ. નાસ્તો તો નહીં પણ જમી લઈએ. તો છેલ્લા અમે આવી ગયા છે આઈસ્ક્રીમ ખાવા. તો Jiyanshi અને Tanish ખાઈ લીધી છે આઈસ્ક્રીમ, ફિનિશ થઈ ગઈ છે.
આઈસ્ક્રીમ ખાવાનું.
થઈ ગયું પૂરું. બાપુને હેપી બર્થડે તો કયા કહી દીધું, પાછું કયા જા.
Happy birthday, happy birthday.